મહેસાણા અર્બન કો-ઓપરેટિવ બેંક લિમિટેડ મહેસાણાની ડિરેક્ટરો માટેની સામાન્ય પેટા ચૂંટણી આજે યોજાઈ રહી છે. સવારે આઠથી પાંચ વાગ્યા સુધી મતદાન થનાર છે, જેમાં જિલ્લા મથક પાટણ ખાતે વીકે ભુલા હાઈસ્કૂલના મતદાન કેન્દ્ર પર સવારથી જ મતદાન કરવા માટે પાટણ શાખાના સભાસદો ઉત્સાહભેર ઉમટી રહ્યા છે. પાટણ, મહેસાણા સહિત ગુજરાતમાં ચોપન જેટલી શાખાઓ ધરાવતી મહેસાણા અર્બન કો-ઓપરેટિવ બેંકની પાટણ શહેરમાં બે શાખાઓ આવેલ છે, જે જૂના ગંજ બજાર શાખા અને સિદ્ધપુર ચાર રસ્તા શાખા તરીકે કાર્યરત છે, જેમાં કુલ અંદાજે સાત હજાર આઠસો જેટલા મતદારો નોંધાયેલ છે. પાટણ ખાતેના મતદાન કેન્દ્ર પર કુલ દસ બૂથ પર મતદાનની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં કુલ આઠ મત આપવાના ફરજિયાત છે. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન યોજાઈ રહ્યું છે. આ ચૂંટણીમાં વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ એમ બે પેનલો આમને સામને છે, જેના કારણે ભારે ટક્કર જોવા મળી રહી છે. રસાકસીભર્યા ચૂંટણી જંગમાં મતદારો પણ ઉંટભેર મતદાન કરવા આવી રહ્યા છે. વિમલ ગ્રુપ અને એપોલો ગ્રુપની બે પેનલો મેદાનમાં છે. સોમવારે મહેસાણા અર્બન બેંકની મુખ્ય ઓફિસ ખાતે મતગણતરી યોજાનાર છે, જેમાં પરિવર્તન થશે કે પુનરાવર્તન તે જોવાનું રહેશે.
મહેસાણા the મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની આ પેટા ચૂંટણી આવી છે. એમાં આઠ ડિરેક્ટરોની આ ચૂંટણી છે. એમાં પાટણ શાખાની અંદર પાસઠસોથી સાત હજાર મતદારો છે અને એની અંદર અત્યારે ચૂંટણી ચાલી રહી છે શાંતિપૂર્વક.
અ, શું લાગે છે?
અમે તો અમારો જીતનો દાવો મૂકીએ છીએ કે અમે અમારા આઠે આઠ ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે.
કઈ પેનલ છે તમારી?
અમારી વિકાસ પેનલ છે. સ્થાપક ચેરમેન ચંદુભાઈ પટેલની વિકાસ પેનલ છે.
શું નામ આપનું?
રાજુભાઈ મારું નામ.
આજરોજ મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની પેટા ચૂંટણી નિમિત્તે આઠ સભાસદો, આઠ ડાયરેક્ટર પસંદ કરવાની આજે આ ચૂંટણી યોજાઈ રહી છે. બહુ જ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ રહી છે. અહીંના ઉત્સાહી સભાસદો નિષ્ઠાવાન, પ્રમાણિક ઉમેદવારોની પસંદગી કરી રહ્યા છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બેંકની પ્રગતિ અને બેંકને ઉચ્ચ શિખરે લઈ જવા માટે તમામ સભાસદો યોગ્ય પસંદગી કરી રહ્યા છે, તેનો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
પાટણ શાખામાં કેટલા મતદારો છે ને શું છે?
પાટણ શાખામાં ટોટલ સાત હજારની આજુબાજુ મતદાર છે. અહીંયા ટોટલ દસ બૂથ છે. વીકે ભુલા સ્કૂલમાં ચાલી રહ્યું છે મતદાન અને મતદાન બહુ જ શાંતિપૂર્વક અને ઉત્સાહપૂર્વક થઈ રહ્યું છે. સભાસદોનો ઉત્સાહ જોતે જરૂર લાગે છે કે આ વખતે સભાસદો યોગ્ય, નિષ્ઠાવાન અને પ્રમાણિક ઉમેદવારોની પસંદગી જરૂર કરશે.
પરિવર્તન થશે, પુનરાવર્તન થશે?
એક હજાર ટકા પરિવર્તનનો જ માહોલ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે હવે બેંકની પ્રગતિ દરેક સભાસદ ઈચ્છી રહ્યો છે. દરેક થાપણદાર પોતાની થાપણ હા, પોતાની થાપણનું કોઈ જોખમ ના થાય અને તે થાપણ સચવાઈ રહે એની પૂરેપૂરી કાળજી રાખીને મતદાન કરી રહ્યો છે.
શું નામ આપનું?
મારું નામ ડૉક્ટર ઉદય પટેલ, વર્તમાન director, Mehsana Urban Cooperative Bank Limited.